અત્યારનો સમય જોવો તો પડખેના બંગલામાં ધાડ પડાતી હોય કે પછી કંઈક લૂંટ થતી હોય ને મદદની ચીસો પડતી હોય, એવે ટાણે ક્યાં આપણું લૂંટાય એમ કરીને બારી બારણાં બંધ કરી ને ઈ હાંભળ્યું ન હાંભળ્યું કરી અને ગોદડા મોં ઉપર જોરથી લપેટી અને સૂઈ જનારો આજનો સુધરેલો જમાનો અને સુધરેલા માનવીઓ. એની કરતાં તો એ અભણ લોકો સારા હતા કે જે આવું જોઈ બેસી શકતા કે પછી સૂઈ નહોતા શકતા. કદાચ અત્યારે આપણે જે આવી વાતો કરીએ તો લોકો એમ જ કહેશે કે એ જમાનાની વાત કરે છે, પણ એ જમાનો છે એ વીરતા અને જબર શક્તિનો હતો. આની સાથે સાથે શૌર્યતા, બલિદાન, ખાનદાની ખુમારી એ બધા તત્વો તો હતા જ. પણ હા, આ સોશિયલ મીડિયાના જમાનામાં આપણે એ બધી વાતો છે એને જાળવી ના શક્યા, અને કદાચ જો આપણે એને જાળવી શક્યા તો એમાંથી શું બોધપાઠ લેવાનો હતો એ બોધપાઠ ખરેખર આપણે ના લઈ શક્યા. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આપણા લોક સાહિત્યની જ આવી એક વાત સાંભળવાના છે. વાતને શબ્દરૂપ મનુભાઈ જોધાણીએ આપેલું છે. અંધારી ઘનઘોર રાતનો પહેલો પહોર હતો. ચારેય તરફ નીરવ શાંતિ હતી. વાડીના લીલાછમ ઘઉંને આજે જ છેલ્લું પાણ પાઈ અભરામ જમાદારે બળદને કોઢમાં બાંધી નિરાણ કરી અને લાખા જમાદારે છેલ્લે ક્યારે પાણી પહોંચી ગયું એટલે આવીને કોસના પૈયામાં ખાટલો ઢાળી લાંબો વાહો કર્યો. એટલામાં વાડીના ઝાપામાં ખડખડાટે ચમકી અને લાખે પડકારો કર્યો, એલા કોણ આદમી? હું મલુજી, એમ કહી પઢિયારે ઝાપો બંધ કર્યો અને આવીને પાહે પડેલા ઉખડા ખાટલા ઉપર લાંબો વાહો કર્યો. આખાય દિવસના તાપ અને મહેનતથી થાક્યા હાર્યા ખેડૂતો તારલિયાની ભાતીગળ ચુંદડી ઓઢી ઊભેલી શીળી રજનીના છાંયડે નવી સ્ફૂર્તિ મેળવવા લાંબા થયા. મલુજીએ વાડી ફરતો આંટો મારી આવવાની જમાદારને ભલામણ કરી અને આંખો મીચી. લહેરા લેતા લીલાછમ ઘઉં ઉપર થઈને આવતા ઠંડા પવનને લીધે ઊંઘના ઘેનથી જમાદારની આંખો ભારે થઈ ગઈ ને આંટો મારવા જાઉં છું, જાઉં છું, જાઉં છું એમ કરતા કારણ વ્યાપી ગયું. જમાદારના નાખોરાના ઘોઘાટથી સરવા કાનવાળા મલુજીની કાગનિંદ્રા તૂટી ગઈ. ઝબકીને અદુકડા થઈ ગયા ને પડખામાં પડેલી તલવાર ઉપર હાથ મૂક્યો. બંને જમાદારને પડખામાં પોતાની બંદૂકો દાબીને ઉખરણે ખાટલે નસકોરા બોલાવતા જોઈ અને પાછા આડે પડખે થયા. પણ સીમમાં રાતવાસો રહેનારની શ્રવણેન્દ્રિય બહુ સતેજ હોય. એમણે વાડીમાં હંચળ સાંભળ્યો એટલે બેઠા થઈ અને લાંબી નજર કરી. અંધારી રાતમાં ઊંઘના ઘેનથી દબાતી આંખો લંબાણી નહીં, પણ ખડખડાટના સ્પષ્ટ અવાજ સંભળાયા. ઢોરની આગાહી થવાથી એમણે ઊભા થઈ અને આંખ ચોળી, ખોખારો ખાઈ અને ખાટલા હેઠે પડેલા જોડા પહેર્યા, તલવારને બગલમાં દાબી અને ધીમે પગલે આગળ વધ્યા. વાડની ફરતે ગઢ જેવી માથોડા ઢક થોરની વાડ હતી અને થોડે દૂર જતા એ વાડને ગુડીને કરેલું છીંડું દેખાયું. એ ચમક્યા, ઢોર આવું છીંડું પાડે નહીં.
એવી ખેડૂતની હચોટ દ્રષ્ટિએ એમના મનમાં ચોરની આગાહી થઈ આવી. એમણે પડકારો કર્યો, "એલા આય, કોણ છે ન્યા?" એ પડકારાના અવાજે જમાદાર ચમક્યા. બેબાકળા ઊભા થઈ અને કાન માંડ્યા ને બંદૂક ઉપાડી. મલુજીના થતા હાકલાના અવાજ ઉપર એમણે દોટ દીધી. મલુજીના અવાજે ઘઉંની ઊંબી ઉપર ફરતા દાંતરડા થંભી ગયા. એટલામાં મલુજીના હાકલાને હૂંફ આપતા જમાદારોના પડકારા થયા એટલે અંધારી રાતમાં ઘઉં વાઢી લઈ અને ઉપાડી જવા બેઠેલા કોળીઓએ વાડનો ઓથો લઈ અને સરકવા માંડ્યું. મલુજીની વેધક દ્રષ્ટિએ ચોરનું ટોળું મોટું જણાયું એટલે એમણે જલ્દી ઝૂંપડે જઈ અને કોઢમાં ભેરવેલી ઢાલ ખંભે ભરાવી વાડના છીંડા પાસે આવી ગયા. પણ બીજી તરફથી જમાદારોના પગલે ભાગી નીકળેલા કોળીઓ છીંડાની બહાર નીકળી ગયા હતા. મલુજીએ છીંડા વચ્ચે પગ દીધો એટલામાં જમાદારો દોડીને આવી ગયા. પછી ત્રણેય જણા બહાર આવીને જોવે તો 17-18 માણસોનું ટોળું હળી કાઢતું આગળ ને આગળ દોડતું જાતું હતું. રાજપૂતની આંખ ફાટી. એણે જમાદારને જામગરી ચાપવા હાકલો કર્યો, "જામગરી ચાપી દે, પાડ એકાદને." ભયભીત બનેલ ટોળાએ ફાટમાં લીધેલ ઉંબિયુંનો ઢગલો કરી અને કાળમુખી બંદૂકના ઘામાંથી બચવા નાસવા માંડ્યું. લાખા જમાદારે જામગરી દાગી ને અવાજ થયો, પણ ગોળી એક જણની પિંડીને ચરકો કરી અને સરી ગઈ. અભરામ પાસે તો ખાલી બંદૂકના ખવંદા સિવાય કાંઈ હતું જ નહીં. લાખા જમાદારે ઘા નાખી ગયેલો જોયો એટલે આવડા મોટા ટોળા સામે ટકી શકવાની હિંમત રહી નહીં. મલુજીએ તો નાસતા ટોળાની વાહે ગગડતી દોટ મૂકી અને પાછળ આવતા જમાદારને બીજો અવાજ કરવા કીધું, પણ લાખાનું મોં ઉતરી ગયું. દારૂનું માબર તો ઝૂંપડે રહી ગયું હતું એનું ભાન આવતા એ થંભી ગયો. પાછું વાળીને જુએ તો અભરામ વાડના છીંડામાં થઈ અને વાડીમાં જતો રહેલો દેખાયો. મલુજી તો પાછળ આવતા જમાદારોની હૂંફે આગળ ભાગતા ટોળાને ગાળો દઈ અને તગડતા હોય એમ ભગવ્યે જાતા હતા. એક જણે પાછું વળીને જોયું તો એકલા મલુજીને જોઈ એનામાં હિંમત આવી. પોતાના 17 સાથીદારોની હૂંફે એ છાતી કાઢીને ઊભો રહ્યો અને પાછા ધસી આવતા મલુજી તરફ પથરાનો છૂટો ઘા કર્યો. ફણફણતો પથરો મલુજીના પગ વચ્ચે થઈને સરકી ગયો એટલે એમણે દોટ ધીમી દીધી. પાછળ આવતા જમાદારો કેટલે દૂર છે જોવા પાછું વાળીને જોયું તો ત્યાં કોઈ ન દેખાય. એમના ગુસ્સાનો પાર ન રહ્યો. હિજડાની જાનમાં જાવું એના કરતાં તો મરદનું મોકાણમાં જાવું હારું, એ જૂની કહેવત એમને યાદ આવી. જમાદારોએ મલુજીને દગો દીધો તો કાયરો બીને ભાગી ગયા એ વિચારે એમના દિલમાં ક્રોધની ઝણઝણાટી આવી ગઈ ને નીડર રાજપૂતની રોમે રોમ આવી પડેલા મામલા સામે ઝઝૂમવા કંપી ઉઠ્યું. શૌર્ય ઉભરાતી એની નસોમાં લોહી ધબકારા મારી રહ્યું હતું. એમણે તલવારને મ્યાનમાંથી છંડવી ને ડાબે હાથે ઝાલ પકડી સિંહ પેઠે ઈ આગળ ડગ ભર્યા. આખું ટોળું આ એકલા માણસથી ડરવાને બદલે વધુ હિંમતવાન બની ગયું. નેહડાની ધાર ઉપર ચોમેર પથરાયેલી ગળગળ ઉપાડી એમણે પાણાની કળેણાટી બોલાવી. આ યોદ્ધામાં યુવાનીનું જોમ અને શક્તિ ઉભરાયા હતા. એમના ઘાથી બચવા સૌ દૂર ભાગતું. એકલથ્થા મલુજીએ પથ્થરની જાળી વચ્ચે હિંમતભેર હાકલા કર્યા.
કાચા ગળી પડેલા વરસાદના કરા પેઠે એક હામટા 100 100 પથ્થરના ઘા એમની ઉપર તડાતડ આવવા લાગ્યા. એક હાથે મજબૂત પકડેલી લોઢા જેવી ઢાલ ઉપર એ ઘાની ઝડી એમણે ઝીલવા માંડી. રણ મેદાને ઝઝૂમતો યોદ્ધો શત્રુને દેખીને જનૂની બની જાય એમ એમણે ટોળા વચ્ચે ઘૂમવા માંડ્યું. ટોળું કુંડાળે વળી અને ચારેય બાજુથી પથ્થર ફેંકતું જાય અને મલુજી હળી કાઢી આવે ત્યાં મુઠ્ઠીઓ વાળીને રાસવા દૂર હટી જાય. એમ ચો તરફ બબ્બે ખેતરવા ધીંગાણું જામ્યું. મલુજીની ઢાલમાં ફાંકા પડી ગયા અને એમનું જમણી તરફનું પડખું ગોળી જેવા પથ્થરના ઘા ઝીલી ઝીલીને ભાંગીને ભૂકો થઈ ગયું હતું. છતાંય મલુજીએ છેલ્લો પ્રયત્ન કર્યો. એમણે આંખો મીચી અને કડકડતી દોટ દીધી ને પોતાની કાળજીભી તલવાર એક ઝાટકે એકને જનોઈ વઢ ઉતારી દીધી ને લોહીના ફુવારા છૂટ્યા ને ઈ ઢળી પડ્યો. ઉગતા ચંદ્રના અજવાળામાં ટોળાએ જોયું અને લોથ જોઈને હક્કા બક્કા થઈ ગયા. આટલા ઘા ઝીલવા છતાં આ 50 વર્ષ ઉપરની ઉંમરના રાજપૂતમાં આટલી બધી શક્તિ જોઈ અને એમની હિંમત સરી ગઈ. હાજા ગગડી ગયા. પૂતળા જેવા અમાક બની અને એકબીજાની હામું જોઈ રહ્યા. એટલામાં તો ચંદ્રના ઉઘડતા જતા અજવાળામાં ઉડતી ધૂળની ડમરી વચ્ચે ધારની ટોચેથી પૂરપાટ ધસી આવતા બે ઓળા દેખાણા. એમના પડકારા દિશાઓ ગજવતા પવનની પાંખે ચડી અને વાતાવરણમાં ભયના સૂર પુરાવતા હતા. શૌર્યથી કંપતી અને મારથી તૂટી ગયેલ કાયા શિથિલ થવા લાગી. મલુજીની આંખે અંધારા આવી ગયા. જમીન ચકરાવે ચડી હોય અને આકાશ લાલ પીળા રંગથી છવાઈ ગયું હોય એવું એમને દેખાયું. ને જાણે ફેર ફદુડી પોતે ફરતા હોય એમ એમણે ઘૂમીને સમતોલપણું ગુમાવવા માંડ્યું. મજબૂત પકડેલી તલવાર આંગળા ઢીલા પડતા સરી ગઈ અને ઢગલો થઈને પડી ગયા. કોળીઓએ આ જોયું ને હર્ષની કિકિયારી કરી અને ત્યાં ને ત્યાં ઠાર કરી દેવા આગળ દોડ્યા. એવામાં પૂરપાટ ધસી આવતા બે માણસોના પડકારે થંભી ગયા. જમાદાર ભાગીને ગામમાં ગયા ત્યારે મોડી રાતે ફળીમાં બેહી અને વાતોએ ચડેલા તલશી મકવાણો અને રામજી પટેલ એમના પગ ઉપરથી મામલો કરી ગયા. એમણે જમાદારને કાંડું ઝાલીને ઊભા રાખ્યા અને વાત સાંભળતા એમને ગામનું નામ કપાતું લાગ્યું. એમના દેહમાં ખુન્નસ ભરાઈ અને ધાર તરફ દોટ કાઢી. ધાર તરફ ચડતા એમણે ઉગતા ચંદ્રના આછા ઉજાસમાં મલુજી ઉપર નાર પેઠે ઝળુમતા કોળીઓને જોયા. એમના પગનો વેગ વધ્યો. તીરના વેગે દોડ્યા આવતા મકવાણે મલુજીને પડતા જોયા અને ત્રાડ નાખી. એની એ ત્રાડને હૂંફ આપતા રામજીના હાકલાએ આગળ ધસતા કોળીના પગને ખીલા કરી દીધા. કોળીઓએ કાળ જેવા શૂરવીરોને ઓળખ્યા ને મોત દોડ્યું આવતું કલ્પી રહ્યા. સૌ હાકાબાકા બની એકબીજાની સામે તાક્યા ને કોઈ પણ કાંઈ બોલ્યા વગર શિકારીના હાથમાંથી હરણું જીવ લઈને નાસી છૂટે એમ બધા જ્યાં મન ફાવ્યું ત્યાં નાસી ગયા. મલુજીના દેહ પાસે આવતા બંને થંભી ગયા. એમને રેઢા મૂકીને જવાય એવી સ્થિતિ ન હોવાથી બંને પાછળ પડવાની વાત પડતી મૂકી અને ભેટે બાંધેલ પછેડી છોડી મલુજીના જર્જરિત વૃદ્ધ દેહને બેભાન અવસ્થામાં જોરીએ નાખી અને એ લોકો ગામ તરફ વળી નીકળ્યા.
બસ આવા જ હતા આપણા એ સમયના નરવીરો અને એની વાતો. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.